નમસ્તે મિત્રો, જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ વિડીયો ખાસ તમારા માટે ઉપયોગી છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે 21મો હપ્તો ક્યારે આવશે, કયા ખેડૂતોને 4000 રૂપિયા મળશે અને મિત્રો, 21મો હપ્તો મેળવવા તમારે શું કરવું જોઈએ તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો લાયક ખેડૂતો પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ યોજના હેઠળ લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા મળે છે. આ રકમ તેમના બેંક ખાતામાં વાર્ષિક 3 હપ્તામાં જમા કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 20 હપ્તા જારી કરવામાં આવ્યા છે અને હવે ખેડૂતો 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે 21મો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ઓગસ્ટમાં જારી કરવામાં આવ્યો હતો. આગામી હપ્તો સામાન્ય રીતે દર 3થી 4 મહિને જારી કરવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે 21મો હપ્તો ઓક્ટોબર અને ડિસેમ્બર 2025ની વચ્ચે જારી થઈ શકે છે. જો કે મીડિયાના અહેવાલોમાં દાવો કરવામાં આવે છે કે કેન્દ્ર સરકાર તહેવારોની મોસમ દરમિયાન ખેડૂતોને ભેટ આપવાની તૈયારી કરી રહી છે. એવું માનવામાં આવે છે કે 21મા હપ્તાની જાહેરાત દશેરા અને દિવાળીની વચ્ચે ક્યારેય પણ થઈ શકે છે. મિત્રો, જ્યારે 21મા હપ્તાની તારીખ અંગે કોઈ પણ માહિતી સામે આવશે, આપણે વિડીયો બનાવી અને સૌથી પહેલા તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, હવે તમને જણાવી દઈએ કે જે ખેડૂતોએ હજી સુધી 20મા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે 2 હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 20મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા મળશે. મિત્રો, જો તમે પણ પીએમ કિસાન યોજનાના પાત્ર ખેડૂત છે તો તમારે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ઈ કેવાયસી અપડેટ કરાવવું ખૂબ જ આવશ્યક છે. જો ઈ કેવાયસી ન કરવામાં આવે તો ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે અથવા તો તમને લાભોમાંથી નકારી શકાય છે. મિત્રો, આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક થયેલું હોવું આવશ્યક છે. ખેતીલાયક જમીન હોવી જોઈએ અને ખેડૂત પરિવારનો નિયમ મુજબ પાત્ર હોવા જોઈએ. ફક્ત નાના ખેડૂતો જ આ યોજનાનો લાભ મેળવી શકે છે. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને તે પણ માહિતી જાણી શકે. અને મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.